જુનાગઢના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં સિંહોની શારીરિક અને માનસિક તંદુરસ્તી જાળવી રાખવા માટે એક અનોખી નવી વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. આ કાર્યક્રમને એન્ગ્રીસમેન્ટ નામ આપવામાં આવ્યું છે, જેનો હેતુ સિંહોને આળસુ બનતા અટકાવવાનો અને તેમને સક્રિય રાખવાનો છે. જંગલમાં ખુલ્લા ફરતા સિંહોને પાંજરામાં રાખવાથી તેઓ ધીમે ધીમે આળસુ બની જાય છે અને તેમની તાકાત ઘટે છે. આ સમસ્યાના નિરાકરણ માટે ઝૂમાં ખાસ પ્રવૃત્તિ હાથ ધરાય છે. ઝાડ સાથે રબરની દોરી, દડો અથવા ખોરાક એવી રીતે મૂકવામાં આવે છે કે સિંહ તેને મેળવવા માટે મહેનત કરે અથવા તેની સાથે રમે. આ પ્રકારની પ્રવૃત્તિઓથી સિંહોની શારીરિક શક્તિમાં વધારો થાય છે અને માનસિક રીતે પણ તંદુરસ્ત રહે છે. સક્કરબાગ ઝૂમાં સ્વચ્છતા અને પર્યાવરણને અનુલક્ષીને અન્ય પ્રયોગો પણ હાથ ધરાયા છે. તો ઝૂમાં આવતા પ્રવાસીઓને પ્લાસ્ટિક બેગ, પાન માવા અને ધૂમ્રપાન પર પ્રતિબંધ લગાવાયો છે. આમ જુનાગઢના સક્કરબાગ ઝૂમાં શરૂ કરાયેલ એન્ગ્રીસમેન્ટ પ્રોગ્રામથી સિંહોની પરિસ્થિતિમાં નોંધનીય સુધારો થયો છે અને પ્રાણીઓની તંદુરસ્તી જાળવવા માટે આ એક પહેલ મહત્વપૂર્ણ પગલું સાબિત થઈ રહી છે.
સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય છે એ એશિયાટિક લાયનના માટે જાણીતું છે, ખાસ કરીને કે જેને સીઝેડએ દ્વારા માન્યતા આપેલી છે કે બ્રીડિંગ એશિયાટિક લાયનના કન્ઝર્વેશન બ્રીડિંગ માટે. તો આ બ્રીડિંગ સેન્ટરમાં generally wild origin animals use થતા હોય છે બ્રીડિંગ માટે. તો કોઈ પણ વાઇલ્ડ એનિમલ હોય એને જ્યારે વાઇલ્ડ અવસ્થામાંથી કેપ્ટિવિટીમાં લઈ આવવામાં આવે ત્યારે એમાં ઘણો બધો એમના બિહેવિયરમાં, એમની ક્રિયાઓમાં ઘણો બધો ઇફેક્ટ આવતી હોય છે. તો આ ઇફેક્ટને આપણે મિનિમાઇઝ કરવા માટે એમને પ્રોપર એન્વાયરમેન્ટ પૂરું પાડીએ અથવા એમના જે કુદરતી અવસ્થામાં જેવી જેવી ફેસિલિટીઝ હોય એવી સેમ ફેસિલિટી આપણે અહીંયા ડુપ્લિકેટ કરીએ ઝૂમાં. તો આ આખી ક્રિયાને એનરિચમેન્ટ કહેવામાં આવે છે.